મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર વિષયની અંદર જે આપણી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના લેવાવાની છે, એની અંદર જે મિત્રો એનઈપીની નવી શૈક્ષણિક પદ્ધતિ છે, પ્રશ્નપત્રનું નવું માળખું છે, એની અંદર નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે બ્લુપ્રિન્ટની સમજ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જો મિત્રો તમારે વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ અર્થશાસ્ત્ર વિષયમાં લાવવા હોય, અર્થશાસ્ત્ર સિવાય પણ અગિયારમાંના બધા જ વિષયની અંદર સારા માર્ક્સ લાવવા હોય, તો પહેલાં તમારે સારી રીતે બ્લુપ્રિન્ટની સમજ હોવી જોઈએ, તો તમે સારી રીતે તૈયારી કરી શકશો અને સારા માર્ક્સ લાવી શકશો. અને મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો તમને સો ટકા અમારી ચેનલથી અચૂક ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષામાં લાભ થશે અને વધુ જોડાયેલા રહેશો ધોરણ બારની બોર્ડની પરીક્ષાની અંદર પણ સો ટકા લાભ થશે. માટે ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તમે સૌપ્રથમ વિડીયો જોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશો. જોઈએ ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર, સમય આપણો ત્રણ કલાકનો રહેવાનો છે. એ પ્રશ્નપત્રનો ગુણભાર એંસી ગુણનો રહેવાનો છે. પ્રથમ પરીક્ષામાં પચાસ ગુણ હતા, દ્વિતીયમાં પણ પચાસ હતા, પણ આપણા વાર્ષિકમાં ટોટલ એંસી ગુણ છે. તો હવે આપણે પ્રકરણ પ્રમાણે ગુણભાર જોઈએ તો મિત્રો એમાં જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે, એટલે કે જે મિત્રો તમને વિભાગ સી ડી ઈમાં જે પ્રશ્નો આપેલા હોય છે કે ટોટલ તેર પ્રશ્નોમાંથી છ પ્રશ્નો લખવા એવી રીતે, તો એને મિત્રો જનરલ વિકલ્પ સાથે કહેવામાં આવે છે. તો જોઈએ પહેલો પહેલો પાઠ અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. તો એમાં મિત્રો જનરલ વિકલ્પ વિના તમને ચાર માર્ક્સનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે તમને છ માર્ક્સનું પૂછાશે. પછી જોઈએ મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ, તેમાં મિત્રો જનરલ વિકલ્પ વિના છ માર્ક્સનું, જનરલ વિકલ્પ સાથે છ માર્ક્સનું, એટલે કે ટોટલ છ માર્ક્સનું જ પૂછાવાનું છે. ત્રીજો પાઠ છે માંગ, એમાં મિત્રો આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે તેર માર્ક્સનું પૂછવામાં આવશે. પછી છે પુરવઠો, તો મિત્રો એમાં આઠ માર્ક્સ અને વિકલ્પ સાથે છે અગિયાર માર્ક્સ. પાંચમો છે આવક અને ખર્ચના ખ્યાલો, તો એ મિત્રો વિકલ્પ વિના સાત માર્ક્સનું અને વિકલ્પ સાથે નવ માર્ક્સનું. બજાર, તો મિત્રો વિકલ્પ સાથે છે સાત માર્ક્સનું અને વિકલ્પ સોરી વિકલ્પ વિના સાત માર્ક્સનું અને વિકલ્પ સાથે છે બાર માર્ક્સનું. નેક્સ્ટ સાતમો ભારતીય અર્થતંત્ર, તો એ છ માર્ક્સનું અને વિકલ્પ સાથે આઠ માર્ક્સનું. પછી છે આર્થિક સુધારાઓ, તો મિત્રો એ ટોટલ સાત માર્ક્સનું પૂછાવાનું છે. પછી છે રાષ્ટ્રીય આવક, તો એ મિત્રો વિકલ્પ વિના છ માર્ક્સનું, વિકલ્પ સાથે નવ માર્ક્સનું. પછી છે અંદાજપત્ર, તો આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે ટોટલ અગિયાર માર્ક્સનું. પછી છે આર્થિક વિકાસો, એ મિત્રો આઠ માર્ક્સનું પૂછાવાનું છે. બારમો છે પ્રાકૃતિક ખેતીના આયામો, એ મિત્રો પાંચ માર્ક્સનું. તો આપણા વિકલ્પ વિના જે ગુણભાર થશે એ એંસી થશે અને વિકલ્પ સાથે એકસો પાંચ, એટલે કે ટોટલ એકસો ને પાંચ માર્ક્સનું પ્રશ્નપત્ર તમને આપેલું હશે. એમાંથી તમને આવડતા જે સેક્શનની અંદર તમને ઓપ્શન આપેલા હોય એમાંથી તમારે આવડતા એંસી માર્ક્સ ટોટલ લખવાના છે. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે વિડીયોમાં.
તો મિત્રો, ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષા માટે દરેક વિષયના વિભાગ વાઇઝ આઈએમપી અને અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર મેળવવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો, જેથી કરીને આવનારા આઈએમપી, આવનારા પ્રશ્નપત્રો અમે ત્યાં મૂકી શકીએ, તેના વિડીયો પણ ત્યાં તમને સૌપ્રથમ જોવા મળી જશે. જો તો જે જોઈ તમે સારામાં સારા માર્ક્સ લાવી શકશો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે વિભાગ વાઇઝ પ્રશ્નપત્રનું માળખું જોઈએ. તો એમાં સૌપ્રથમ આવે છે આપણો વિભાગ એ. એમાં મિત્રો પ્રશ્નક્રમ એકથી સોળ હોય છે અને એનો કુલ ગુણ છે સોળ માર્ક્સનો. એમાં હેતુલક્ષી પ્રશ્ન છે, દરેકનો એક ગુણ. એમાં મિત્રો છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો, એટલે તમને ટોટલ સોળ એમસીક્યુ પૂછવામાં આવશે. સોળ એમસીક્યુનો સાચો જવાબ આપવાનો છે, તો તમને સોળમાંથી સોળ ગુણ મળશે, પ્રત્યેકનો એક ગુણ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. અને મિત્રો, બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ વિભાગ બી. વિભાગ બીમાં પ્રશ્નક્રમ છે સત્તરથી ચોવીસ. વિભાગ બી આપણો કુલ ગુણ આઠ માર્ક્સનો છે. એમાં મિત્રો ટૂંકી જવાબી પ્રશ્નો છે, દરેક ઉત્તરનો એક ગુણ. એમાં મિત્રો છે કે નીચે આપેલા સત્તરથી ચોવીસ પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપવાના, એક વાક્યમાં જવાબવાળા પ્રશ્નો છે. આઠ પ્રશ્નો પૂછાશે આઠ માર્ક્સની અંદર, બધા જ પ્રશ્નો ફરજિયાત છે. અને મિત્રો, ધોરણ અગિયારના વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે જે અમારો ઓફિશિયલ વોટ્સએપ નંબર આપેલો છે, એ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને પણ તમે જોડાઈ શકો છો. અને તમારી કોઈ પણ ડાઉટ્સ અથવા ક્વેરી હોય તો પણ તમે આ નંબર ઉપર મેસેજ કરીને ટીમ સાથે ડાયરેક્ટ વાત કરી શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે આપણો વિભાગ સી. તો વિભાગ સીમાં છે પ્રશ્નક્રમ પચીસથી છત્રીસ. એમાં કુલ ગુણ છે મિત્રો અઢાર ગુણ છે. એમાં મિત્રો ટૂંકી જવાબી પ્રશ્નો છે, એટલે કે બે માર્ક્સના પ્રશ્નો છે. આમાં મિત્રો તમને ઓપ્શન આપેલા હશે કે નીચે આપેલા બાર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. એટલે તમને ટોટલ બાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ આવડતા તમને નવ પ્રશ્નના સાચા જવાબ આપવાના છે. એકદમ સિમ્પલ છે. જે મિત્રો આપણી નવી પરીક્ષા પદ્ધતિનું માળખું છે એ એકદમ સિમ્પલ કરી દેવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ આવે છે આપણો મિત્રો સેક્શન ડી. તો સેક્શન ડીમાં જોઈએ તો સેક્શન ડીમાં પ્રશ્નક્રમ છે સડત્રીસથી પિસ્તાળીસ. એમાં કુલ ગુણ છે મિત્રો અઢાર ગુણ. અને એમાં મિત્રો છે કે મુદ્દાસર જવાબી પ્રશ્નો, એટલે કે પ્રશ્નોના જવાબો આપણે મુદ્દાસર આપવાના છે. દરેક સાચા ઉત્તરનો મિત્રો ત્રણ ગુણ છે. અને એમાં મિત્રો છે કે કોઈ પણ નવ પ્રશ્નોમાંથી છ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એકદમ સિમ્પલ, ટોટલ નવ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ છ પ્રશ્નોના આપણે આવડતા સાચા જવાબો આપવાના છે. અને મિત્રો ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ધોરણ અગિયારના તમામે તમામ વિષયના અમે મોસ્ટ આઈએમપી પેપરો આપીશું, જે પેપરો તમને અતિ ફાયદાકારક નીવડશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય.
હવે જોઈએ સેક્શન ઈ. તો સેક્શન ઈમાં પ્રશ્નક્રમ છે છેતાળીસથી એકાવન ને સેક્શન ઈ આપણો છે કુલ ગુણ વીસ માર્ક્સનો. તો એમાં છે વિસ્તૃત જવાબી પ્રશ્નો, એમાં દરેક સાચા ઉત્તરનો પાંચ ગુણ છે. એમાં પણ મિત્રો ટોટલ છ પ્રશ્નો આપેલા હશે, એમાંથી ચાર પ્રશ્નોના આપણે સવિસ્તર જવાબ આપવાના છે. તો આ મિત્રો આપણું વિભાગ વાઇઝ પણ માળખું જોઈ ગયા. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ વધતા પહેલાં મિત્રો ધોરણ એકથી બારના તમામે તમામ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમે નેક્સ્ટ ધોરણ બારમાં આવશો અને બારમાં બોર્ડ બે હજાર છવ્વીસની પરીક્ષા માટે અમારી ચેનલ તમને ફાયદાકારક નીવડશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો મિત્રોને પણ વાર્ષિક પરીક્ષાની અંદર લાભ થાય તે માટે આ વીડિયો તેમને તેમના સુધી અચૂકથી પહોંચાડજો. અને બાકી વિષયના પ્રશ્નપત્ર મેળવવા માટે અમારી વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો તમને વાર્ષિક પરીક્ષા માટે અમારા તરફથી બેસ્ટ ઓફ લક અને thank you અમારો વીડિયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.